નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે TET two સામાજિક વિજ્ઞાન ધોરણ છ થી આઠના જે Most IMP પ્રશ્નોની જે સિરીઝ ચાલી રહી છે તેનો ભાગ સાત. આ પ્રશ્નો મિત્રો તમને દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખાસ ઉપયોગી થશે. અને જો મિત્રો આ સિરીઝના બીજા વિડીયો તમારે જોવાના બાકી હોય તો Playlist link ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. પ્રશ્ન એક, કોનો જન્મ સિંધમાં અમરકોટના હિન્દુ રાજપૂત રાજાના ઘરે થયો હતો? જવાબ અકબરનો. પ્રશ્ન બે, અકબરે કયું નગર વસાવી ત્યાં પોતાની રાજધાની બનાવી? જવાબ ફતેપુર સિકરી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, દીને ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કોણે કરી હતી? જવાબ અકબરે. પ્રશ્ન ચાર, કયો મુગલ બાદશાહ મહાન ચિત્રકાર હતો? જવાબ જહાંગીર. જહાંગીર મહાન ચિત્રકાર હતો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કયા મુગલ બાદશાહનું હુલામનું નામ ખુરમ હતું? જવાબ શાહજહાં. શાહજહાંનું હુલામનું નામ ખુરમ હતું. પ્રશ્ન છ, કયો મુગલ બાદશાહ સંગીત, કલા, મૂર્તિપૂજા અને ધાર્મિક ઉત્સવનો વિરોધી હતો? જવાબ ઔરંગઝેબ. પ્રશ્ન સાત, મેવાડના રાણા સંગ્રામસિંહ કયા નામે પ્રખ્યાત હતા? તો મેવાડના રાણા સંગ્રામસિંહ રાણા સાંગાના નામે પ્રખ્યાત હતા. પ્રશ્ન આઠ, મેવાડનો કયો રાજા અકબરની સામે મેદાને પડ્યો હતો? તો જવાબ રાણા પ્રતાપ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કોની તુલના રાણા પ્રતાપ સાથે કરવામાં આવે છે? જવાબ દુર્ગાદાસ રાઠોડની. પ્રશ્ન દસ, છત્રપતિ શિવાજીનો જન્મ કયા કિલ્લામાં અને ક્યારે થયો હતો? જવાબ ઈસવીસન સોળસો સત્યાવીસમાં શિવનેરી કિલ્લામાં છત્રપતિ શિવાજીનો જન્મ થયો હતો. પ્રશ્ન અગિયાર, શિવાજીનો રાજ્યાભિષેક ક્યાં થયો હતો? જવાબ રાયગઢમાં. પ્રશ્ન બાર, મુગલ શાસન તંત્રમાં લશ્કરનો વડો કયા નામે ઓળખાતો? જવાબ મીરબક્ષ. પ્રશ્ન તેર, અકબરની નવી મહેસૂલી વ્યવસ્થાનો સ્થાપક કોણ હતો? તો જવાબ ટોડરમલ. ટોડરમલ અકબરની નવી મહેસૂલ વ્યવસ્થાનો સ્થાપક હતો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, અકબરે શરૂ કરેલી નવી મહેસૂલ વ્યવસ્થામાં મહેસૂલનો દર વાર્ષિક ઉપજના કેટલા ભાગ જેટલો હતો? તો એક તૃતીયાંશ ભાગ જેટલો. પ્રશ્ન પંદર, કયા પ્રદેશમાં વિજયની યાદમાં અકબર બુલંદ દરવાજો બનાવ્યો? તો ગુજરાત પ્રદેશ હતો એના વિજયની યાદમાં અકબરે બુલંદ દરવાજો બનાવ્યો હતો. પ્રશ્ન સોળ, કયા મુગલ બાદશાહનો શાસનકાળ મુગલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણયુગ ગણાય છે? તો જવાબ શાહજહાં. પ્રશ્ન સત્તર, મુગલ બાદશાહ શાહજહાંએ તાજમહેલ ક્યાં બંધાવ્યો હતો? તો જવાબ આગ્રામાં.
પ્રશ્ન અઢાર, મુગલ બાદશાહ શાહજહાંએ પ્રસિદ્ધ લાલ કિલ્લાનું નિર્માણ ક્યાં કરાવ્યું હતું? તો જવાબ દિલ્હી. લાલ કિલ્લો દિલ્હીમાં આવેલો છે. પ્રશ્ન ઓગણીસ, જહાંગીરના દરબારમાં કયો વિશ્વવિખ્યાત ચિત્રકાર હતો? તો જવાબ મુનસુર. પ્રશ્ન વીસ, કોણે અકબરનામા ગ્રંથમાં અકબરની જીવનકથા આલેખી છે? તો જવાબ અબુલ ફઝલ. અબુલ ફઝલે અકબરનામા ગ્રંથમાં અકબરના આખા જીવનની કથા આલેખી છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, અકબરના દરબારના નવરત્નોમાં મહાન શાસ્ત્રીય ગાયક કોણ હતું? તો જવાબ તાનસેન. પ્રશ્ન બાવીસ, સ્થાપત્યનો સરળ અર્થ શું થાય? તો સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ થાય. પ્રશ્ન ત્રેવીસ, ઓડિશામાં કઈ સૂર્ય મંદિર આવેલું છે? તો ઓડિશામાં કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. પ્રશ્ન ચોવીસ, કોણાર્કના સૂર્ય મંદિરનું નિર્માણ કયા રાજાના સમયમાં થયું હતું? તો જવાબ નરસિંહવર્મન પ્રથમના. પ્રશ્ન પચીસ, કોણાર્કના સૂર્ય મંદિરના સૂર્યના રથને કેટલા પૈડા છે? તો બાર પૈડા છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કયું મંદિર કારા પેગોડાના નામથી ઓળખાય છે? તો જવાબ કોણાર્કનું સૂર્ય મંદિર. પ્રશ્ન સત્યાવીસ, દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતા કઈ છે? તો જવાબ શંકુ આકારના અણીદાર શિખરો. દક્ષિણ ભારતના તમે કોઈ બી મંદિર જુઓ તો એ શંકુ આકારના કેવા અણીદાર શિખરો વાળા હશે. પ્રશ્ન અઠ્યાવીસ, રાજરાજેશ્વર મંદિર ક્યાં આવેલું છે? તો જવાબ રાજોરમાં. પ્રશ્ન ઓગણત્રીસ, સાસારામનો મકબરો કોણે બંધાવ્યો હતો? જવાબ શેરશાહ એ સાસારામનો મકબરો બંધાવ્યો હતો. પ્રશ્ન ત્રીસ, શીખ સંપ્રદાયમાં શ્રેષ્ઠતમ સ્થાપત્ય સુવર્ણ મંદિર ક્યાં આવેલું છે? તો જવાબ અમૃતસર. અમૃતસરમાં સુવર્ણ મંદિર આવેલું છે. પ્રશ્ન એકત્રીસ, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? તો જવાબ જુનાગઢમાં. પ્રશ્ન બત્રીસ, જુનાગઢમાં આવેલ ઉપરકોટના કિલ્લાનું મૂળ નામ શું હતું? તો જવાબ ગિરિદુર્ગ. ઉપરકોટને બીજા ગિરિદુર્ગ નામથી પણ ઓળખે છે. પ્રશ્ન તેત્રીસ, ગુજરાતમાં અડીકડીની વાવ અને નવઘણ કૂવો ક્યાં આવેલા છે? તો મિત્રો અડીકડી વાવ અને નવઘણ કૂવો જુનાગઢમાં આવેલા છે. પ્રશ્ન ચોત્રીસ, મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો મહેસાણામાં. પ્રશ્ન પાંત્રીસ, મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? સોલંકી વંશના ભીમદેવ પ્રથમે મોઢેરાનું સૂર્ય મંદિર બંધાવ્યું હતું. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, રાણીની વાવ કેટલા માળની છે? તો જવાબ સાત.
રાણીની વાવ છે એ કેટલા માળની છે? સાત માળની છે. પ્રશ્ન સાડત્રીસ, સિદ્ધપુરમાં ગુજરાતનું કયું વિશિષ્ટ સ્થાપત્ય આવેલું છે? તો જવાબ રુદ્ર મહાલય. પ્રશ્ન અડત્રીસ, કોના કહેવાથી સિદ્ધરાજે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા? તો જવાબ રાજમાતા મિનરદેવી. પ્રશ્ન ઓગણચાલીસ, ગુજરાતમાં પ્રસિદ્ધ કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો આપણા જે નરેન્દ્ર મોદી છે એમના જન્મસ્થાન જે વડનગર છે ત્યાં પ્રસિદ્ધ કીર્તિ તોરણ આવેલું છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતમાં જોવાલાયક શર્મિષ્ઠા તળાવ ક્યાં આવેલું છે? તો જવાબ વડનગર. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, અમદાવાદની સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી હતી? તો જવાબ ઈસવીસન ચૌદસો અગિયારમાં. પ્રશ્ન બેતાલીસ, ગુજરાતમાં ભદ્રનો કિલ્લો ક્યાં આવેલો છે? ભદ્રનો કિલ્લો અમદાવાદમાં આવેલો છે. પ્રશ્ન તેતાલીસ, અમદાવાદમાં કઈ પ્રસિદ્ધ મસ્જિદ આવેલી છે? તો મિત્રો અમદાવાદમાં જામા મસ્જિદ છે એ આવેલી છે. ચુમ્માલીસ, કયા સ્થળને યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળ તરીકે જાહેર કર્યું છે? તો મિત્રો એમાં આવે ચાંપાનેર. પ્રશ્ન પિસ્તાલીસ, અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો જવાબ રાણી રૂડાદેવીએ. પ્રશ્ન છેતાલીસ, ગુજરાતમાં હોજે કુતુબ એટલે કે કાંકરિયા તળાવ ક્યાં આવેલું છે? તો જવાબ અમદાવાદ. પ્રશ્ન સુડતાલીસ, ગુજરાતમાં જામનગર પાસે કોનું પાળિયો પાળિયાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે? તો જવાબ ભૂચર મોરીનો સૂરજ કુંવરબાનો જે પાળિયો છે એ પાળિયાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. પ્રશ્ન અડતાલીસ, કવાલીની શોધ કોણે કરી હતી? તો કવાલીની શોધ મિત્રો અમીર ખુસરોએ કરી હતી. પ્રશ્ન ઓગણપચાસ, જયદેવનો પ્રસિદ્ધ ગ્રંથ કયો છે? ગીતા ગોવિંદમ. પ્રશ્ન પચાસ, ગુજરાતના પંડિત હરપાલ દવેએ કયો ગ્રંથ લખ્યો હતો? સંગીત સુધાકર. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, હિતોપદેશ ગ્રંથના કર્તા કોણ હતા? તો જવાબ નારાયણ. પ્રશ્ન બાવન, ગુજરાતમાં ભવાઈ લેખન અને ભવાઈ ભજવવાનું શ્રેય કોને ફાળે જાય છે? જવાબ અસાઈ ઠાકર. પ્રશ્ન ત્રેપન, કચ્છના બન્ની અને ખડીર વિસ્તારની કચ્છી સ્ત્રીઓ કયા પ્રકારની કલા કારીગરી માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે? જવાબ ભરતગૂંથણની. પ્રશ્ન ચોપન, વણઝારાઓનો સમૂહ કયા નામે ઓળખાતો હતો? તો જવાબ ટાંડા. પ્રશ્ન પંચાવન, કઈ કઈ વિમુક્ત જાતિઓ જુદી જુદી અંગકસરતો દ્વારા લોકોનું મનોરંજન કરતી હતી? જવાબ નટ અને બજાણિયા.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, અહોમ રાજ્યમાં બળજબરીથી કામ કરતા લોકો શું કહેવાતા? તો જવાબ પાઈક. પ્રશ્ન સત્તાવન, આઠમી સદીમાં દક્ષિણ ભારતમાં કોણે ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ શરૂ કરી હતી? જવાબ શંકરાચાર્ય. પ્રશ્ન અઠ્ઠાવન, ભક્તિ આંદોલનની શરૂઆત કોનાથી થઈ હતી? જવાબ રામાનુજાચાર્યથી. પ્રશ્ન ઓગણસાઠ, શંકરાચાર્યનું જન્મસ્થળ કયું છે? તો જવાબ પાલડી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, શંકરાચાર્યની માતાનું નામ શું હતું? તો જવાબ અંબાબાઈ. મિત્રો, હવે બીજા પ્રશ્નો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રોને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેનાથી તમને અવનવા વિડીયોની માહિતી મળતી રહે. Thank you.